તો Vadodaraમાં વધુ એક કાર ચાલકે અકસ્માત સર્જ્યો છે. કાર ચાલકે નશામાં ધૂત થઈ અને કાર ચલાવી હતી. બે સ્થળે જે અકસ્માત થયો છે તે હાલ સામે આવ્યું છે ઘટના, અને સાથે જ પોલીસે પણ તપાસ હાથ ધરી છે. ડ્રાઈવરે અકસ્માત સર્જી ભાગવાનો પ્રયત્ન કર્યો હતો અને કાર ડિવાઈડરમાં ઘુસાડી. નટુભાઈ સર્કલથી રેસકોર્સ તરફ ભાગવા જતી જતી વખતે આ ઘટના બની હતી. લોકોએ કાર ચાલકને પકડી મેથી પાક ચખાડ્યો છે. Vadodaraમાં આ અકસ્માતની ઘટના બની છે અને કારનો ચાલક નશામાં હોવાનો પણ લોકોનો આરોપ છે. અકસ્માતની ઘટના બની રહી છે. સતત તહેવારોના સમયમાં અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે અને આવા જે કાર ચાલક છે તે નશામાં ધૂત હોય છે અને ત્યારબાદ કાર ચલાવે છે અને જેથી આવા ગંભીર અકસ્માત થઈ રહ્યા છે. સ્થાનિકોએ આ કાર ચાલકને મેથી પાક ચખાડ્યો હતો અને ઘેરી લીધો હતો, જોકે કાર ચાલકે ભાગવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે ગઈકાલે પણ અવધૂત ફાટક પાસે નબીરાએ બાળકનો જીવ લીધો હતો. નશામાં રખડતા નબીરાએ શ્રમજીવી પરિવારને કચડ્યો હતો. ફૂટપાથ પર સૂઈ રહેલા પરિવાર પર કાર ચડાવી દીધી હતી. ચાર વર્ષીય બાળકનું મોત થયું, ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. કારમાંથી વિદેશી દારૂની બોટલ મળી આવી હતી. હજુ ગઈકાલનો જ બનાવ છે Vadodaraમાં અને આજે ફરી એકવાર Vadodaraમાં અકસ્માતની ઘટના બની છે. ત્યારે અનેક સવાલો હવે ઉઠી રહ્યા છે. પોલીસ કાર્યવાહી કરે છે પરંતુ જાણે કે કાયદાનો કોઈ ડર ન હોય. ફોનલાઈન પર સંવાદદાતા રવિ અગ્રવાલ જોડાઈ ચુક્યા છે. રવિ, ગઈકાલે પણ એક અકસ્માત બન્યો છે, આજે ગંભીર અકસ્માત થયો છે. જાણવા એવું મળ્યું છે કે કારમાંથી વિદેશી દારૂની બોટલ મળી છે.
બિલકુલ મિત્તલ, વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં સતત બીજા દિવસે રાત્રિના સમયે અકસ્માતની ઘટના બનવા પામી છે. એક દિવસ પહેલા અવધૂત ફાટક પાસે એક કાર ચાલકે ફૂટપાથ પર સૂતેલા પરિવાર પર કાર ચડાવી દીધી, જેમાં એક બાળકનું મૃત્યુ થયું અને ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આવી જ ઘટના ગઈકાલે રાત્રે પણ બની છે કે જ્યાં એક કાર ચાલકે બે અકસ્માત કર્યા બાદ તેને ભાગવાની કોશિશ કરી અને ભાગ્યા બાદ તેની જે કાર છે તે ડિવાઈડર પર તેને ચડાવી દીધી, જેના કારણે તે કાર સાથે ત્યાં અથડાતા લોકો ત્યાં ભેગા થયા. લોકો તેનો પીછો જ કરતા હતા અને કાર ચાલકને પછી લોકોએ પકડીને બરોબરનો મેથીપાક આપ્યો. લોકોના આક્ષેપ છે કે કાર ચાલક નશામાં ધૂત હતો અને લોકોએ તેને ઘેરી વળતા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. આખરે પોલીસ આવીને કાર ચાલકની અટકાયત કરી છે. મહત્વની બાબત છે કે તહેવાર ટાણે આવા જે બેફામ કાર ચાલકો છે, નશેડીઓ છે, તે ડ્રિંક કરીને ગાડી ચલાવતા હોય છે, તે લોકોના જીવ જોખમમાં મૂકતા હોય છે. સદનસીબે ગઈકાલની ઘટનામાં કોઈનો જીવ નથી ગયો, પરંતુ બે અકસ્માત જે થયો છે તેમાં નાની મોટી ઇન્જરી વાહન ચાલકોને થઈ છે. ત્યારે જોવું રહ્યું કે આવા કાર ચાલક સામે પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે. જી.
બિલકુલ બિલકુલ રવિ, આભાર માહિતી બદલ. ત્યારે હવે જોવાનું એ રહેશે કે પોલીસ આવા નબીરાઓ સામે ક્યારે કાર્યવાહી કરે છે.